નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ખૂનની કોશિશના ગુનામાં તેમજ વિદેશી દારૂના ગુનામાં અને ગુજસીટોકના ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો કુખ્યાત મારાભાહે પ્રોહી બુટલેગર આરોપી અલ્પેશ ઉર્ફે અલ્પસિંધીને હરિયાણા રાજ્યના ગુડગાંવ ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના ખૂનની કોશિશના ગંભીર ગુનામાં તેમજ ગુજસીટોક એક્ટ અન્વયે નોંધાયેલ ગુનાના કામે સંડોવાયેલ રીધી માથાભારે અને પોઠી બુટલેગર આરોપીનું નામ અલ્પેશ ઉર્ફે અલ્પ સિંધી હરદાસમલ વાઘવાણી, રહે અંતકવર કોલોની, વારસિયા, વડોદરાનો. આ બંને ગુનાના કામે પોલીસ ધરપકડ નાસવા નાસતો ફરતો આરોપી હોય, આ નાસતા ફરતા આરોપીને શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડૉક્ટર લીના પાટીલ સાહેબનાઓના તરફથી મળેલ સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી હિમાંશુ કુમાર વર્મા સાહેબ તથા ઇન્ચાર્જ એસીપી શ્રી ડીજે થાવડા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લા- ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ પોલીસ જપ્તામાંથી ખૂનના ગુનાનો ફરાર થયેલ આરોપીને ફરાર થવામાં તેમજ ફરાર થયા બાદ મદદ કરનાર વ્યક્તિઓની સતત શોધમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર માજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ટીમ માણો વડોદરા શહેરના ખૂનની કોશિશના ગંભીર ગુનામાં તેમજ ગુજસીટોક એક્ટના ગુનામાં મંડીવાયેલ આ બંને ગુનાઓના કામે નાસતો ફરતો આરોપી અલ્પેશ આલ્યુ સિંધી હરદાસમલ વાઘવાણી તેને શોધી કાઢવા માટે આ આરોપીની ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે સતત તપાસ કરવામાં આવે. આ આરોપી અલ્પેશ ઉર્ફે અલ્પ સિંધી અને કુખ્યાત ગુનેગાર હોય, જેથી આ આરોપી વડોદરા ખાતાના બંને ગુનાના કામે પોલીસ તેને પકડી ન લે તે માટે ગુજરાત રાજ્યની બહારના રાજ્યોમાં જુદા જુદા સ્થળે રોકાતો હોય તેમજ જુદા જુદા મોબાઈલ ફોનનો ઉપયોગ કરી નાસતો ફરતો રહ્યો હોય, તો ટીમ દ્વારા પણ આરોપી અંગે સતત ઘનિષ્ઠ રીતે તપાસ કરી આરોપીની શોધખોળ ચાલુ રાખવામાં આવેલ હતી.
આ ફરાર થયેલ આરોપી અંગેની તપાસ દરમિયાન આરોપી અલ્પેશ ઉર્ફ અલ્યુ સિંધી હાલમાં હરિયાણાના રાજ્ય ખાતે હોવાની માહિતી મળતા ટીમના માણસો તુરંત જ હરિયાણા રાજ્યના ગુડગાંવ ખાતે જઈ આરોપી સંબંધે સતત ખાનગી વોચ રાખી આ આરોપી ગુડગાંવ ખાતે પીજી તરીકે રૂમ ભાડે રાખી તેમાં રહેતો હોય આરોપીને આ જગ્યાએ શોધી કાઢવામાં આવેલ છે. આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન વડોદરા શહેરના ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ખૂનની કોશિશ તેમજ વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુજસીટોકના ગુના ઉપરાંત આણંદ જિલ્લાના વાસદ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના ગુનામાં મંડીવાયેલ હોવાનું અને આ ત્રણેય ગુનાઓના કામે આરોપી નાસ્તો ફરતો હોય જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચની બલપેશ ઉર્ફે આલ્યુ સિંધીને હસ્તગત કરી વડોદરા ખાતે લાવી આરોપી અંગે વારસિયા, ફતેગંજ અને વાસદ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે કાર્યવાહી સોંપવામાં કરેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।